પોરબંદરના મારૂતિનગર વિસ્તારમાં ખાડીના પાણી ઘૂસી ગયા હતા. આ વિસ્તારમાં આવેલા માર્ગો ઉપર ખાડીના પાણી ફરી વળતા સ્થાનિકોને બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું હતું. પોરબંદર શહેરમાં ઘેડ પંથકના પૂરના પાણી ખાડી મારફતે વિવિધ વિસ્તારમાં ઘૂસી ગયા છે. પોરબંદરના કડિયા પ્લોટ સહિતના વિસ્તારોમાં ખાડીના પાણી ઘરમાં ઘૂસી ગયા છે, ત્યારે પોરબંદરના રતનપર રોડ ઉપર આવેલા મારૂતિનગર સહિતના આસપાસના વિસ્તારોમાં પણ ખાડીના પાણી મોડી રાત્રિના ઘૂસી ગયા હતા. આ વિસ્તારના રસ્તા ઉપર બે ફૂટથી ચાર ફૂટ સુધી પાણી ફરી વળ્યા હતા, જેથી સ્થાનિકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું હતું.
અમારે અહીંયા પાણી ભરાણું છે. વીસ વર્ષથી અમે રહીએ છીએ પણ કોઈ દી ભરાણું નથી. અત્યારે પાણી ભરાણું, અમારે હાલવાની અહીં મારામારી છે તો તકલીફ પડે છે. તો અમારે શું કરવું? અહીંયા નીકળાતું નથી પાણીમાં ક્યાંય.
નામ દીપાલી નયનભાઈ કુબેર છે. અમે અહીંયા વીસ વર્ષ ત્યાં રહીએ છીએ. અમારો એરિયો મારુતિનગર છાયા, ચાણક્ય સ્કૂલની પાછળ. વીસ વર્ષથી અહીંયા પાણી આવેલું નથી. હાલમાં રાતના વરસાદના કારણે રાત્રે અમે લોકો સવારે ઉઠ્યા અને જોયું તો પાણી અમારે આવવાનું, વાહન જવન અવર જવરની છે નહીં ક્યાંય, છોકરાઓ ક્યાંય જઈ શકતા નથી. દૂધ છા લેવા માટે સમસ્યા ઊભી થઈ રહી છે. તો કોઈ અત્યાર સુધી કોઈ પૂછપરછ માટે આવ્યું નથી. તો અમે તંત્રને એટલું જ કહીએ છીએ કે આવીને અમને આનો નિર્ણય નિકાલ કરી આપો, એટલે એની માટે અમે જ્યાં જઈ શકીએ.
નગરની અંદર હું લાભુબેન સામત. મારુતિનગરની અંદર અમે સાત વર્ષ ત્યારે ક્યારેય આવું પાણી આવ્યું નથી અને આ વખતે રાતના અચાનક એટલો વરસાદ પડવાથી પાણી આવી ગયું છે. શંકરનું મંદિર બાજુમાં છે, અમારા દર્શને જવું પણ વિચાર કરવો પડે છે. સવારના કેડકેડ પાણીમાં અમે ભગવાનના દર્શન કરવા ગયા હતા, તો પાણીનો નિકાલ કરવા માટે વિનંતી.
સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં છેલ્લા વીસ વર્ષથી પાણી ભરાયા નથી. આ વર્ષે પણ શહેરમાં છેલ્લા બે દિવસમાં અઢાર ઇંચ વરસાદ પડ્યો હતો, ત્યારે આટલું પાણી ભરાયું નથી, પરંતુ ગઈકાલે રાત્રિના એકાએક પાણી ભરાવા લાગ્યા હતા. અશોક થાનકી, Gujarat News, porbandar.